હાય કે હાય બોલા હાય ગાઈસ અમેને આસુકામાંથી નવું ઈયરફોન લાયા છે અને ભરીએ યો ભરવા જાય ને તને કે ભરવા દો હાય ગાઈસ એમ તો કે એ ચાડે કર આ બે થો ફારી વાતો કર તમારા ગાઈસ અમાર ચેનલ વિશે કોઈ કહેવું તો કો અમારા કારોબાની ચેનલને તમે લાઈક કરો શેર કરો અને સબ્સ્ક્રાઇબ કરો તો ભૂલતા જ નહીં એસપી વર્લ્ડ વિજાપુર એક્સપી એસબી એસબી વર્લ્ડ વિજાપુર લેને ભાઈ તમારા તો મારું ઈયરફોન ચેનલ બનાવવાની એસપી બરોબર એસપી તો એસપી બરોબર નહીં કાલ જાય આ મારું યાર ફોન ના હે બીજા લેવા જ હતા તો કોન સપૂન સપૂન તો હું લઈને આવ્યો રે એમલાન ફોન કર્યો એવું છે ફોન ફોન કર્યો એમલા ભાઈ અમે ગાઈસ હાઈ ગાઈસ અમે નવું 이어ફોન લાયો એ નહીં એમલા એમલાન ફોન કર્યો તે